ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા પંચોતેર વર્ષીય સ્વર્ગસ્થ પ્રમોદભાઈ પટેલ છેલ્લા સાતથી વધુ વર્ષોથી પથારીવશ રહ્યા હતા. હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા. જો કે હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા મોઢા પર સ્મિત લહેરાવી લોકોના મન જીતી લેતા હતા. પથારીવશ રહેલા પતિની અર્ધાંગિની બની પત્ની તરીકે જ્યોતિબેનની દિન રાતની સેવાને પણ વખાણવા લાયક બની હતી. પુત્ર સમી, બે દીકરીઓ અને જમાઈ પણ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોય છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા. આજ રોજ સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું, જેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી. પ્રમોદ પટેલને બે દીકરીઓ હોય સ્મશાને અગ્નિદહન આપવાની ચર્ચાઓ વચ્ચે જૈમિનીબેન અને બિરલબેનને પુત્ર સમી બની પિતાને અગ્નિદહન આપી પુત્રી તરીકેની ફરજ નિભાવી હતી. આજના આધુનિક યુગમાં સમયની સાથે રીતિરિવાજોમાં પણ બદલાવની જરૂરી જરૂરિયાત છે, જેના ઉદાહરણ રૂપે બંને દીકરીઓએ પિતાને અગ્નિદહન આપી એક ઉદાહરણ કાયમ કર્યું હતું.